બ્રિજ બનાવ્યા પણ બ્રિજનું કરવાનું? આ રસ્તો જ જો.
તલાવથી માલસર બ્રિજને જોડતા માર્ગની, જે માર્ગની દુર્દશા થઈ ગઈ છે. આ માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ માર્ગની મરામત કે કોઈ પણ જાતનું સમારકામ કરવામાં આવતું નથી. અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો, રોજિંદા અપડાઉન કરતા વાહન ચાલકોની હાલત અત્યંત કફોડી બની ગઈ છે. આ માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે અને વરસાદ પડે તો ખાડામાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોની હાલત અત્યંત કફોડી થઈ જવા પામે છે. આપણે આજે એ જ માર્ગ પર ઊભા છે, જે માર્ગની તમે દુર્દશા જોઈ શકો છો કે આ માર્ગ પર એટલા મોટા મોટા ખાડા પડેલા છે કે વાહન ચાલકોને પોતાનું વાહન ક્યાંથી પસાર કરવું તે પણ એક સવાલ ઊભા થઈ રહ્યા છે. વાહન ચાલકો અસમંજસમાં પડી જાય છે અને આ જ એ જ માર્ગ છે જે માલસર બ્રિજને જોડતો માર્ગ છે. તો આ માર્ગ પર એટલા મોટા મોટા ખાડા છે કે જ્યાંથી અનેક વાહન ચાલકોની હાલત કફોડી બની ગઈ છે. અને આ જ માર્ગ, આ બ્રિજ લાખોના ખર્ચે બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે, પણ તેને જોડતા માર્ગની હાલત અત્યંત દયનીય છે. મારી પાછળ તમને બતાવીશ કે વાહન આવી રહ્યો છે એ કેટલી કે આ માર્ગને લઈને તમે શું કહેશો?
માર્ગ તો તદ્દન ખરાબ. એને હું આ ચાલાય નથી, તે ચલાતુંય નથી, પછી કેવો માર્ગ છે?
જ છે ને.
શું કહેશો?
આ ભ્રષ્ટાચાર જ છે ને આ રસ્તા પર.
કેવો રસ્તો છે આ?
એકદમ ખરાબ.
ક્યાંથી આવ્યા?
અમે આવીએ છીએ, આમ તો બરોડાથી આવીએ છીએ, પણ અત્યારે અહીં વેલું ગામ નીકળ્યા હતા અમે.
શું માંગ કરો સરકારને?
સરકારને એ જ માંગ છે કે આ રસ્તો બનાવે. બ્રિજ બનાવે પણ બ્રિજનું કરવાનું? આ રસ્તો જ જો.
આ માર્ગ બિલકુલ સારો નથી. એના કારણે કે આ માર્ગ જો જલ્દી બની જાય તો સારું રહે એમ, કારણ કે મોસ્ટ ઓફ લોકો આ રસ્તે રહીને જાય છે વધારે એમ. જે બરોડા જાય છે, કરજણ જાય છે, પછી ડભોઈ જાય છે, મોસ્ટ ઓફ આ રસ્તે જાય છે. એટલે એના કારણે કહેવામાં કે જલ્દી બની જાય તો સારું એમ.
કેટલા ઊંડા ઊંડા ખાડા છે?
બહુ જ ઊંડા ઊંડા ગાડા છે, કેમ કે નાની બાઇક લઈને તો વરસાદ પડે ને તો ચાલતા પણ ના ફાવે.